ખરાબ હવામાનના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદ અંગે અગાઉથી જ આગાહી કરી હતી. જો કે ખેતી કરતા ખેડૂતો માટે ખરાબ હવામાનથી ખેતીના પાકને નુકસાન જવાની ભીતિ વધી રહી છે. ત્યારે આણંદના મોગરી ખાતે હિરેનભાઈ પટેલે પાંચ વીઘામાં રાયડાની ખેતી કરી હતી. જૂન માસમાં કરવામાં આવતી આ ખેતી પર વાતાવરણની ખૂબ જ અસર જોવા મળતી હોય છે અને હાલમાં જ વરસેલા કમોસમી વરસાદથી અનેક ખેડૂતોને પાકમાં નુકસાન થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હિરેનભાઈની પણ ચિંતામાં વધારો નોંધાયો છે.
આ રાયડાની ખેતી મેં પાંચ વીઘો કરી છે અને એમાં આમ વાતાવરણને અનુકૂળને લઈને અને મોલોમસી પડી છે એની અંદર, અને એની અંદર હવે દવાનો છંટકાવ કરીને એને કાં તો પછી એની અંદર તમાકુની રફી કે પછી એની અંદર ગેમેક્સિન પાવડરનો છંટકાવ કરવો પડે. નહીંતર આ નહીં કરીએ તો આ ખેતીનું ઉત્પાદન બધું ખરાબ થઈ જશે અને એની અંદર શીંગો પણ આવી ગયેલી છે, પાક તૈયાર થવાની તૈયારી છે અને આ વાતાવરણને લીધે આ બગડવા માંડ્યું છે, પણ એને દવાનો છંટકાવ કરીને એને કરવી પડશે. વીઘે પચીસથી ત્રીસ મણનો ઉતારો આવે છે અને ખેતી ખર્ચામાં વીઘે દસથી બાર હજાર રૂપિયા ખર્ચો આવે છે.